કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટના જાણવા અમારી શેર અને સબ્સ્ક્રાઇબ કરો લાલન કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા કોલેજમાં પરિસંવાદ યોજાયો હતો જેમાં વરિષ્ઠ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણ સુરક્ષા માટે શું કરી શકાય તે અંગે વક્તાઓએ વિદ્યાર્થીઓને સમજણ આપી હતી ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના અગ્રણી જોરાવરસિંહ રાઠોડે જણાવ્યું હતું કે પરિસંવાદના કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ જૂની યાદોને વાગોળી અને વર્તમાન વિદ્યાર્થીઓને પર્યાવરણ અંગે જાગૃતિ કેળવવા માટેની શીખ આપી હતી આરા લાલન કોલેજ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા આયોજિત આપણે ગ્રીન એનર્જી એટલે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર વિકાસ કેવી રીતે થઈ શકે એને એક પરિસંવાદ કોન્ફરન્સ સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવી હતી કચ્છના એમપી શ્રી વિનોદભાઈ ચાવડા એમએલએ ભુજના શ્રી કેશુભાઈ પટેલ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાડેજા અને ભુજના નગર અધ્યક્ષા અશ્વિબેન સોલંકી આરા લાલન પ્રિન્સિપાલ શ્રી અને ભૌતિક વિભાગના શ્રી જીતેન્દ્રભાઈ ગોર ડોક્ટર અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના દરેક સભ્યો ઉપપ્રમુખ શ્રી સોનેજીભાઈ શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ અને અમારા સલાહકાર શ્રી શંકરભાઈ જગદીશભાઈ મીરભાઈ રૂપાલભાઈ અને જેટલા જેટલા શેખભાઈ આખું અમારું ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ આજે આ કોન્ફરન્સમાં માટે સામેલ થયેલ છે આનંદ એ વસ્તુનો છે કે આરા લાલુણ કોલેજ અને કચ્છના અને ગુજરાતના કે આપણે ભારતના કહીએ તો વિદ્યાર્થીઓની નજર વાતાવરણ જે ગરમી પકડે છે અને જેનાથી દૂષણો પેદા થાય છે અને કુદરતી જે નિયમો છે એનાથી વિરુદ્ધ જ્યારે વાતાવરણ ઊભું થાય છે તેને કઈ દ્રષ્ટિથી સુધારી શકાય એના માટેની આજે ચર્ચા હતી અને એ ચર્ચા આરા લાલણ કોલેજ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના અમે બધા સભ્યોએ એકમત થઈ અને આ એક સુંદર પરિસરવાદ જોજો એના માટે નક્કી કરેલા ને આજે અમે એની શરૂઆત કરેલ છે એનો અમને આરા લાલન કોલે ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના દરેક સભ્યોને હૃદયથી આનંદ થાય છે સ્પેશિયલ રિપોર્ટ કબીર ન્યૂઝ કચ્છ